આજથી અમરનાથ યાત્રા શરૂ થઈ રહી છે. શુક્રવારે ચાર હજાર છસો ત્રણ યાત્રાળુઓની પ્રથમ બેચ બાલતાલ અને પહેલગામ બેઝ કેમ્પ પહોંચી હતી. આ જૂથ જમ્મુના ભગવતીનગર યાત્રી નિવાસ બેઝ કેમ્પથી બસો એકત્રીસ વાહનોમાં સીઆરપીએફની ત્રણ સ્તરીય સુરક્ષા વચ્ચે રવાના થયું હતું. જમ્મુ અને કાશ્મીરના લેફ્ટનન્ટ ગવર્નર મનોજ સિન્હાએ આ બેચને ફ્લેગ ઓફ કરી હતી. યાત્રાળુઓની સુરક્ષા માટે પોલીસની તેર ટીમો, એસડીઆરએફની અગિયાર, એનડીઆરએફની આઠ, બીએસએફની ચાર અને સીઆરપીએફની બે ટીમો બંને માર્ગો પર ઉચ્ચ સુરક્ષા સ્થળો પર તૈનાત છે. આ ઉપરાંત અર્ધ લશ્કરી દળોની છસો પાંત્રીસ કંપનીઓ તૈનાત છે. આ વખતે અમરનાથ યાત્રાના રૂટ પર એકસો પચીસ લંગર લગાવવામાં આવ્યા છે. યાત્રાળુઓની મદદ માટે છ હજાર સ્વયંસેવકો તૈનાત કરવામાં આવ્યા છે. સુરક્ષાને મજબૂત કરવા અને ટ્રાફિકની સમસ્યાને દૂર કરવા માટે ઉધમપુરથી બનિહાલ સુધીના નેશનલ હાઈવે પર દસ સીસીટીવી પોઈન્ટ બનાવવામાં આવ્યા છે, જ્યાંથી સતત દેખરેખ રાખવામાં આવી રહી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.